નવ દરવાજે નવી નવી રમતો અને દસમા દરવાજે હીરો દર્શાય. અર્જુન, ભગવાને ગીતાના દસમા અધ્યાયના એકતાલીસ અને બેતાલીસમાં શ્લોકમાં કહ્યું છે કે અર્જુન, સમગ્ર જગત હું મારા ચેતનના એક અંશથી ધારણ કરી રહ્યો છું. આ દેહમાં પરમાત્માનું સ્થાન ક્યાં છે? દેહ એ પરમાત્મા નથી. આ ગામ એ તમારો મહેલો નથી અને મહેલો એ તમારું ઘર નથી અને તમારું ઘર એ તમે નથી. તમે ઘર બે જુદા જુદા છો. તમે આ ઘરને નક્કી કર્યું છે કે આ હું છું. જો આ મટી જાય ને તો ઘર ધણી નક્કી થાય, પણ ઘર ઝાલીને બેસી રહ્યા છે એમને ગમે ત્યારે પડવા વાળો આવશે, આવશે અને આવશે. અને જેને ઘર ધણીને ઓળખ્યો છે એને લક્ષ ચોરાસી બંધનમાંથી નીકળી જવાનું આવશે. એને યમદૂતોની ફાંસી આવતી નથી. કારણ દસમા દરવાજાનો ભેદ એવો છે, જેમ સટ્ટા કોઠાની રમતોને અભિમન્યુ જાણી ગયો હતો, પણ સાતમાના ભેદમાં છોણ માટીનો કોઠો હો. એમાં મહાભારતમાં ચોખ્ખું લખ્યું છે કે સોણ માટીના કોઠામાં એ ફસાઈ ગયો ને હારી ગયો. એટલે એ સોણ માટીનો બનાવેલો નતો, પણ આ પંચભૂતનું દેહ દેહ રહ્યો ને એ સોણ માટીનો કોઠો છે અને વસ્તી પેલા કોઠાનો વળગી છે. બધા આમ જ ભરાણા છે. ગમે ત્યારે નીકળવાનું ક્યાંથી છે? જે ઘેરથી નીકળ્યા છો ને એ ઘેર પાછા નહીં આવો ત્યાં સુધી યાત્રા કદી પૂરી થવાની નથી. ત્યારે કહ્યું છે કે પવન એ પવન રૂપી સુરતા જયારે આકાશ માર્ગે ચડે છે ત્યારે જેમ વાદળ ઉમટે છે ને, પહલે પહલે રવિ શશી તારા, ફિર બિજલી કા ચમકારા, નિરંજન ઘર કા ભેદ કઠિન હૈ દૂરા.
અને વાદળો ઉમટે છે, વાદળોનો ઘટાવ જામે છે, અને ત્યારબાદ જેમ તારા ટમટમ થતા હોય એમ કરતો કરતા વીજળીના ઝમકારાની સાથે સુરતા જયારે આગળ જાય ત્યારે સંત કબીર સાહેબે નિશાન આપ્યું છે.